હવે તમારા લોકોને NEET 2025ની પરીક્ષા છે એ 4 તારીખે યોજાવાની છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે તમારા લોકોની જે નીટની હોલ ટિકિટ એટલે કે જે તમારા એડમિટ કાર્ડ છે એ જાહેર થઈ ચૂક્યા છે અને એડમિટ કાર્ડમાં તમારે ટોટલ 3 પેજ આપવામાં આવ્યા છે. એ ત્રણે ત્રણ પેજમાં તમારે કઈ કઈ રીતે વિગતો ભરવાની છે, શું શું ચેન્જીસ કરવાના છે, એની સંપૂર્ણ માહિતી આપતો આ વિડીયો બનાવવામાં આવ્યો છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જો. નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ 12 પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા થશે, પછી મેડિકલ હોય, પેરામેડિકલ હોય, એગ્રીકલ્ચર હોય, બીએસસી હોય, તો એની સંપૂર્ણ માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. એટલે જો તમે હરતા ફરતા આ ચેનલમાં આવી ગયા હોય તો ખાસ કરીને તમે આ ચેનલ લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે જો તમારે લોકોને અમારી WhatsApp ચેનલમાં જોડાવવું હોય તો એની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારા જે એડમિશન રિલેટેડ અપડેટ માટે WhatsApp group આપવામાં આવ્યું છે એમાં પણ તમે લોકો છે એ જોડાઈ શકો છો, એની પણ લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો એડમિશનની તમામ માહિતી માટે આ ચેનલને અત્યારે જ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે તમારા લોકોનું એડમિટ કાર્ડ છે એ એડમિટ કાર્ડની અંદર 3 પાના આપવામાં આવ્યા છે. આ તમારા લોકોનું પહેલું પાનું છે, પછી આ તમારું પોસ્ટકાર્ડ સાઇઝવાળું છે એ સેકન્ડ પાનું છે અને આ ત્રીજું પાનું છે ઇમ્પોર્ટન્ટ ઇન્સ્ટ્રક્શન ફોર કેન્ડિડેટ. તો કેન્ડિડેટ માટેની કઈ કઈ સૂચના છે એ આમાં તમારે લોકોને આપવામાં આવી છે. હવે આજે ત્રીજા પાનામાં જે સૂચના આપવામાં આવી છે એમનો એક અલગથી સેપરેટ વિડીયો છે એ બનાવીને હું અપલોડ કરી દઈશ. ક્લિયર થઈ ગયું? હવે આજે આપણે છે પહેલાં બે પાના વિશે સમજવાનું છે. તો આમાં તમે પેલું જોઈ શકો છો કે એડમિટ કાર્ડમાં સૌથી પહેલાં તમારે શું વસ્તુ આવી હશે, એક તો તમારો રોલ નંબર છે એ આવ્યો હશે, એટલે રોલ નંબર જે તમારો હશે એ આવ્યો હશે. એના પછી એપ્લિકેશન નંબર છે એ તમારે આવ્યું હશે. પછી કેન્ડિડેટ નેમ એટલે કે તમારું જે નામ છે એ અહીંયા આવ્યું હશે. તમારું જેન્ડર હશે, કેટેગરી કઈ છે, તમે પીડબ્લ્યુડીમાં આવો છો કે નહીં એ, અને મોડ ઓફ જે તમારું જે તમે આધાર કાર્ડ સાથે તમે જે કર્યું હતું ને ઓથેન્ટિફિકેશન એ તમારે લોકોને આવ્યું છે. પછી આમાં ડેટ ઓફ બર્થ આવ્યું છે, સ્ટેટ ઓફ એલિજિબિલિટી, સ્ક્રાઇબની જરૂર છે કે નહીં એ સંપૂર્ણ માહિતી આવી હશે. પછી તમારે એક અહીંયા આપણે QR code અને એક બારકોડ સ્કેનર છે એ આપવામાં આવ્યું હશે. હવે પહેલી વસ્તુ જુઓ, પેલું ક્વેશ્ચન પેપર મીડિયમ, તો તમે જે મીડિયમ સિલેક્ટ કર્યું હશે એ જ તમારા લોકોનું મીડિયમ આવશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? તમે ગુજરાતી પસંદ કર્યું હશે તો ગુજરાતી આવશે, હિન્દી પસંદ કર્યું હશે તો હિન્દી આવશે અને ઇંગ્લિશ પસંદ કર્યું હોય તો ઇંગ્લિશ આવશે. હવે એક વસ્તુ ધ્યાનમાં રાખો, જનરલી તમારા લોકોનું નીટનું પેપર આવે છે ને ત્યારે શું વસ્તુ હોય છે તો કે ભાઈ આ બાજુ ઇંગ્લિશ ભાષામાં હોય છે પેપર, આ બાજુ હિન્દી ભાષામાં હોય છે અને એક આખું અલગ જ સેપરેટ પેપર છે એ ગુજરાતીમાં હશે. ક્લિયર થઈ ગયું? દર વર્ષે આ રીતની સિસ્ટમ હોય છે. હવે આ વર્ષે એ લોકો કેમ કરે એ આપણને ખ્યાલ નહીં, પણ જનરલી એમ જ હોય છે, ઇંગ્લિશનું પેપર હોય અને એની બાજુમાં એનું હિન્દી વર્ઝન હોય છે અને તમારું ગુજરાતી વર્ઝન જે છે એ સાવ પાછળ હોય છે. એના પછી જુઓ એક વસ્તુ ધ્યાનમાં આપો, ડેટ ઓફ એક્ઝામિનેશન. તો એક્ઝામિનેશનની તારીખ તમને ખબર છે કે ભાઈ 4 મે 2025 છે. એના પછી રિપોર્ટિંગ છે, એન્ટ્રી ટાઈમ એટ સેન્ટર, તો એ તમારા સેન્ટર ઉપર ક્યારે એન્ટ્રી આપવામાં આવે છે એનું પણ લખેલું છે. જો ઘણા લોકોનો 11 વાગ્યાનો ટાઈમ હશે, ઘણા લોકોને 12 વાગ્યાનો હશે, ઘણા લોકોને 1 વાગ્યાનો હશે, ઘણા લોકોને 11:30નો હશે. તો જે પ્રમાણે તમને એમાં રિપોર્ટિંગ કરવાનું કહ્યું છે એ પ્રમાણે તમારે ત્યાં જ જવાનું છે. એના પછી આપ્યું છે gate closing time of centre. તો 1:30 વાગે છે એ ગેટ બંધ થઈ જશે. જો ભાઈ, ઘણા લોકો છે ને આના લીધે પરીક્ષાથી વંચિત રહી જાય છે. એ લોકો છે ને 1:31એ પહોંચે છે, 1:35એ પહોંચે છે, તો એ લોકોને એન્ટ્રી પણ નથી મળતી. એટલે તમે પ્રયત્ન એ જ કરો કે ભાઈ, તમારો જે રિપોર્ટિંગ ટાઈમ આપ્યો છે ત્યાં પહોંચી જાઓ અને મોડામાં મોડું 1:30 વાગ્યા પહેલાં તો પહોંચી જ જાઓ. પછી જો તમે 1:30 વાગ્યા પહેલાં નહીં પહોંચો તો ગેટ બંધ થઈ જશે અને જવાબદારી તમારી રહેશે. પછી એ લોકો ગમે એટલું તમે રિક્વેસ્ટ કરશો તો પણ એ માનવાના નથી. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એના પછી એક્ઝામનો ટાઈમ તમને આપ્યો છે, ટેસ્ટ સેન્ટર નંબર આપ્યા છે, ટેસ્ટ સેન્ટરનું નેમ આપ્યું છે અને એડ્રેસ આપ્યું છે. હવે જનરલી શું છે કે ભાઈ, NTA દ્વારા છે ને હવે તમારા જ સિટીમાં ને સિટીમાં એક્ઝામ આપવાની સુવિધા આપવામાં આવે છે. એટલે બધાને એ જ સલાહ આપું છું કે મેક્સિમમ બને ને તો શનિવારે તમે શું કરો તો કે તમારું જે એડ્રેસ હોય ને ત્યાં તમે જઈ આવો. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એના પછી તમારે એક સેલ્ફ ડિક્લેરેશન આપેલ છે. હવે આમાં ત્રણ વસ્તુ આપવામાં આવી છે. પહેલું તમારે આપવામાં આવ્યું છે કેન્ડિડેટ ફોટો. તો તમારે કેન્ડિડેટનો તમારો જે પાસપોર્ટ સાઇઝનો ફોટો છે એ ચોંટાડવાનો છે. તો તમે સેન્ટર ઉપર પહોંચો ને એની પહેલાં જ ચોંટાડવાનો છે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? અને ફોટો તમે જે પાસપોર્ટ સાઇઝનો જે ચોંટાડ્યો છે ને એ જ ચોંટાડવાનો છે અને સેન્ટર ઉપર જ ચોંટાડવાનો નથી. ક્લિયર થઈ ગયું? ક્યાં ચોંટાડવાનો છે? તમારે ઘરેથી જ ચોંટાડીને જવાનો છે. પછી કેન્ડિડેટની લેફ્ટ હેન્ડ થંબ ઇમ્પ્રેશન છે એ તમારે લોકોએ મારવાની છે. તમને ખબર હોય કે એ પણ તમારે ઘરેથી મારીને જ જવાની છે. ક્લિયર થઈ ગયું? પછી આ કેન્ડિડેટની સિગ્નેચર છે એ તમારે ક્યાં, તો કે તમારી જે નિરીક્ષક હશે ને પરીક્ષકમાં, તો એ જે સુપરવાઇઝર હશે ને એની હાજરીમાં જ છે તમારે સાઇન કરવાની છે. એટલે આ સાઇન તમારે અત્યારે કરવાની નથી. ક્લિયર થઈ ગયું? અને ફોટોગ્રાફમાં ધ્યાન રાખો, જેવો તમારો ફોટોગ્રાફ આ બાજુ આવ્યો છે એવો જ ફોટોગ્રાફ છે એ તમારે લોકોએ નીચે ચોંટાડવાનો થશે. ક્લિયર થઈ ગયું? આ તમારું પેલું પાનું પૂરું. હવે તમારું એ પૂછા બીજું પાનું. તો બીજા પાનામાં તમારે શું કરવાનું છે? તમારો પોસ્ટકાર્ડ સાઇઝનો ફોટો છે એ તમારે લોકોએ ચોંટાડીને જવાનો છે. ક્લિયર થઈ ગયું? અને આ વસ્તુ તમે ખાસ ધ્યાન રાખો, તો તમારે છે ને સેન્ટર ઉપર પહોંચો ને એની પહેલાં ચોંટાડવાનો છે. એટલે કે તમે ઘરેથી ચોંટાડીને તમારે પોસ્ટકાર્ડ સાઇઝનો ફોટો જવાનો છે. અને એક વાત ધ્યાનમાં રાખો, જેવો તમે પાસપોર્ટ સાઇઝનો ફોટો છે, જેવું તમે તારીખ વાર લખેલું છે ને એ જ પ્રમાણેનો ફોટો પોસ્ટકાર્ડનો હોવો જોઈએ. એના સિવાય કોઈ પણ પ્રકારનો પોસ્ટકાર્ડનો ફોટો ચાલશે નહીં. એ વસ્તુ ધ્યાનમાં રાખજો. ઘણા લોકો પછી એવા ક્વેશ્ચન કરે કે ભાઈ, અમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો અને પોસ્ટકાર્ડ સાઇઝનો ફોટો અલગ છે તો ચાલી જશે? તો ના, જરા પણ ચાલવાનું નથી. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? પછી તમે જોઈ શકો છો ડેટ ઓફ એક્ઝામિનેશન આપ્યું છે, રોલ નંબર તમારે આપ્યું છે, ટાઈમિંગ આપ્યું છે ને એ બધું આપ્યું છે. હવે જો આમાં તમારે છે ને તમારે જે પરીક્ષક હશે ને એની તમારે સાઇન એ ત્યાં કરી દેશે. અને આ સાઇન તમારે ક્યારે કરવાની છે? તમારા જે પરીક્ષક હાજરમાં હોય ને એની હાજરીમાં, જે ઇન્વિજિલેટર હોય ને એની હાજરીમાં તમારે સાઇન કરવાની છે. ક્લિયર થઈ ગયું? પછી જો આમાં તમને ઇન્સ્ટ્રક્શન આપી છે, 4 બાય 6નો કલર ફોટો છે એ તમારે અપલોડ કરવાનો છે અને તમારે લોકોને જેવો ફોટો તમે ત્યાં ચોંટાડ્યો છે પેજ નંબર 1 ઉપર એવો જ ફોટો છે એ તમારે કરવાનો રહેશે. અને કેન્ડિડેટ છે એ sign across photograph of the left side. હવે આ તમારો ફોટોગ્રાફ છે સમજો. હવે તમે આ ફોટોગ્રાફ ચોંટાડો છો અહીંયા, તો આ લેફ્ટ બાજુ છે એ તમારે તમારે સાઇન કરવાની છે. અડધી સાઇન બહાર ને અડધી સાઇન ફોટામાં આવી જવી જોઈએ, પણ એ તમે જ્યારે સેન્ટરે જાઓ ને ત્યારે જ કરી લેજો. રેડી? અને આ બાજુ તમારે જે આપણે કહેવાય ને પરીક્ષક, એની સાઇન આવશે.
ક્લિયર થઈ ગયું? અને આ વસ્તુ તમે છે એ ખાસ ધ્યાનમાં રાખો. અને બીજી વસ્તુ એ છે કે તમારે એક છે એડિશનલ ફોટોગ્રાફ છે એ લાવવાનો છે, એટલે જેવો પાસપોર્ટ સાઇઝનો એકાદા બે ફોટા છે ને એ તમારે તમારા ખીચામાં જ રાખવાના છે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ? પછી આ તમારે સૂચના આપવામાં આવી છે. હવે સૂચનામાં શું કહેવા માગે છે ને એનો હું એક ડિટેલમાં વિડીયો બનાવી દઈશ. અને મહેરબાની કરીને છે ને એક એડમિટ કાર્ડની કલર ઝેરોક્સ કઢવો અને એની સાથે સાથે બે છે એ તમે બ્લેક એન્ડ વ્હાઇટ તમે કઢવી લ્યો. એક તો કલર કઢવવાની જ છે, ત્રણે ત્રણ પાનાની કઢવી લેવાની. અમુક કહે કે ભાઈ નહીં, બે જ પાનાની કઢવીએ અને એકાદા પાનાની કઢવીએ, નહીં, તમારે ઓછામાં ઓછી ત્રણ ઝેરોક્સ તો આ એડમિટ કાર્ડની કઢાવવાની જ છે અને એક કલર હોવી જોઈએ અને બે બ્લેક એન્ડ વ્હાઇટ. વધારે કઢાવીએ તો કઢવી શકો, પણ અત્યારે તમારે છે આ રીતની જ કઢાવવાની છે. ક્લિયર થઈ ગયું? કદાચ એડમિટ કાર્ડ ઉડી જાય છે, તમે રિક્ષામાં બેહો છો અને એડમિટ કાર્ડ પડી જાય છે, ઉડી જાય છે, કદાચ તે દિવસે પવન વધારે હોય તો ઘણા લોકોનું એડમિટ કાર્ડ ઉડી પણ જાય, તો બીજું એડમિટ કાર્ડ હોય ને તો તમારી પાસે કામમાં આવે. ક્લિયર થઈ ગયું ને? એડિશનલ ફોટોને એ તમારે સાથે રાખવાનું છે. ક્લિયર થઈ ગયું? તો આ પ્રમાણે સૂચના આપવાની હતી. અને હજી આગળ શું શું કરવાનું છે, શું શું તમારે પહેરવાનું છે એની સંપૂર્ણ વિગત આપતો વિડીયો આવશે. એટલે ચેનલમાં નવા હોય તો ખાસ કરીને ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.